જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો વેધર ગ્રુપ સબસે તેજ પર. ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરીએ કે આવનારા દિવસોમાં વરાપ અને એના પછી વરસાદ ક્યારે છે. તો ખેડૂત ભાઈઓ, આપણે આની પહેલાં એક વિડીયો બનાવ્યો હતો, ત્યારે તમને કહ્યું હતું કે થોડા દિવસ પહેલાં જે આઈએમડી જે ભારતીય હવામાન વિભાગે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં નહિવત વરસાદ દર્શાવ્યા હતા, ત્યારે આપણે વિડીયો બનાવ્યો હતો કે હું ઓફિસમાં બેસીને આગાહી આપતો નથી, એ હું બોલ્યો હતો. તો આજે એના ઉપર પ્રકાશ પાડીએ. ખરેખર આપણે જોવા જઈએ તો જે મારા અભ્યાસ મુજબ, મારા જે મોડલના અભ્યાસ મુજબ, જે હું મોડલ યુઝ કરું છું એનો અભ્યાસ મુજબ આપણે ત્યારે કહ્યું હતું કે આઈએમડીએ જે ઓછા વરસાદ દર્શાવ્યા છે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં, એવું નથી, જોરદાર વરસાદ થશે. હવે આપણે એ વાત કરીએ કે વરાપ ક્યારે છે. તો ખેડૂત ભાઈઓ, આજે 11-12 તારીખ આપણે જોઈએ તો આજે 11 તારીખ છે, તો હવે કાલે 12 તારીખ. હવે આવતીકાલથી રેડા ઝાપટાનું પ્રમાણ ઓછું રહેશે, વાદળછાયું વાતાવરણ રહેશે સીમિત વિસ્તારમાં. એમાં ખાસ કરીને જુનાગઢથી પશ્ચિમ સૌરાષ્ટ્રનો કાંઠો જે આ છે એ છે, એમાં રેડા ઝાપટા થોડા થોડા રહેશે, પણ ભારે રેડા ઝાપટા નહીં. આપણે સોમનાથ ને એ બાજુ બધે જુનાગઢથી સોમનાથ અને પશ્ચિમ સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટીમાં નોર્મલ રેડા ઝાપટા રહેશે. અને આપણે પેડ ગ્રુપ ચલાવીએ છીએ, એમાં લોંગની આગાહી આપણે અગાઉ કરી હતી, અહીંયા એનો સ્ક્રીનશોટ આપણે મૂકશું કે હવે જે રાઉન્ડ છે વરસાદનો, ખેડૂત ભાઈઓ તમે ધ્યાનપૂર્વક સાંભળો. ઘણા આજની તારીખમાં સારા સારા આગાહીકાર મિત્રોએ અપડેટ આપી છે એના ફેસબુકમાં, યુટ્યુબમાં. અને મેં ત્યારે તમને કહ્યું હતું જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે કે આપણે 11-12 તારીખે ફરી મળશું આ બાબતમાં. એટલે હવે આપણે જે વાત કરીએ કે આવનારા દિવસોમાં વરસાદની પરિસ્થિતિ શું છે, તો ખેડૂત ભાઈઓ 19-20 ઓગસ્ટ સુધીમાં ખેતીકામ પૂરું કરી લેશો. હજી એક વખત કહું છું, ઓગસ્ટ મહિનાની 19-20 તારીખ પહેલાં ખેતીકામ પૂર્ણ કરી લેશો. પછી જે વરસાદ ચાલુ થવાનો છે, તમે ધ્યાનપૂર્વક સાંભળો હું શું કહેવા માગું છું. તમે આગલા મારા વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવશે કે કેટલું આપણે સત્યની નજીક કહીએ છીએ. તો હવે આપણે જે વાત કરીએ વરસાદની કે શું થવાનું છે વરસાદમાં, તો અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનશે.
ઘણા પ્લેટફોર્મ ઉપર સોશિયલ મીડિયામાં તમને એવું કહેવામાં આવશે એમાં કે વાવાઝોડું થશે, ગુજરાતમાં લેન્ડફ્લો કરશે. ખેડૂત ભાઈઓ, કાંઈ વાવાઝોડું ગુજરાતમાં આવવાનું નથી, નથી અને નથી. સોશિયલ મીડિયા ઉપર ધ્યાન કેન્દ્રિત ન કરશો. આપણે વાવાઝોડું ગુજરાતમાં આવવાનું નથી. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનશે તો ભલે બને, આપણે એને હારે કાંઈ લેવા દેવા છે નહીં અત્યારે. હવે હું તમને બીજું એક કહું કે 20 તારીખ બાદ અરબી સમુદ્રમાં સિસ્ટમ બનશે, ભલે બને, આપણે એને કાંઈ જોવું જ નથી, જ્યાં જવું ત્યાં જાય. હવે આપણે વાત કરીએ કે જે 20 તારીખ બાદ સિસ્ટમ બનશે બંગાળની ખાડીમાં, એ સિસ્ટમ લો પ્રેશર એવું કાંઈ છે નહીં. એ સિસ્ટમ બનશે well mark low pressure. Well mark low pressure એટલે ભારેથી અતિ ભારે વરસાદ આપનારું અને મોટો વિસ્તાર લેવાવાળું લો પ્રેશર, એને કહેવાય well mark low pressure. Well mark low pressure છે એ ઘણો વિસ્તાર આવરી લેશે અને એના અનુસંધાને અરબી સમુદ્રમાં યુએસી બનશે, અપર એર સર્ક્યુલેશન. એ અપર એર સર્ક્યુલેશન સાંભળો તમે, આપણે ગયા વખતે કહ્યું હતું કે દરિયાઈ પટ્ટીમાં 100થી 125, 150 કિલોમીટર સાવધાન રહેજો, અને એ રીતનું બન્યું હતું. આ હું તમને હજી એકવાર આ રાઉન્ડની વાત કરું છું, જે આવનારો રાઉન્ડ છે એની, કે જે 20 તારીખ બાદ અરબી સમુદ્રના યુએસી અને બંગાળની ખાડીનું લો પ્રેશર વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તન થશે અને ગુજરાત તરફ આવશે અને ગુજરાતને તડબોળ કરી નાખશે. એટલો ભારે વરસાદ પડવાનો છે ખેડૂત ભાઈઓ. હજી તમને કહું છું, સાવચેત રહેજો એ તારીખોમાં. જે 20 તારીખ બાદ જે વરસાદ થવાનો છે એ વેલમાર્ક લો પ્રેશર અને એના અનુસંધાને અરબી સમુદ્રમાં યુએસી બનશે, અપર એર સર્ક્યુલેશન. ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાત રાજ્યમાં મળવાનો છે, સાવચેત રહેવાનું છે. નદી કાંઠે, તળાવ કાંઠે ધ્યાન રાખજો ખેડૂત ભાઈઓ. 20 તારીખ બાદ જે વરસાદ ચાલુ થાય તેની વાત છે આપણે. અને આઈએમડી ઉપર ધ્યાન આપણે કેન્દ્રિત પણ રાખવાનું છે. આપણે એમ નથી કહેતા કે આઈએમડીથી આપણે મોટા છીએ, ભારતીય હવામાન વિભાગવાળાથી. એની પાસે સાધન સામગ્રી છે, આપણી પાસે ખાલી 4 ઇંચનો એન્ડ્રોઈડ મોબાઈલ છે. આપણા અભ્યાસ મુજબ આપણે, હું પણ ખેડૂત જ છું, મને જે દેખાય છે હકીકત હું તમને દર્શાવું છું દર વખતે. તો ખેડૂત ભાઈઓ, પછી આ રાઉન્ડ પૂર્ણ થયા બાદ આપણે તમને કહી દઉં, આ 20-22 તારીખે જે રાઉન્ડ ચાલુ થશે એ સપ્ટેમ્બર, સાંભળો, 20-22 તારીખે જે રાઉન્ડ ચાલુ થશે એ સપ્ટેમ્બરની 6-7 તારીખ સુધી ચાલવાનો છે. 20-22 ઓગસ્ટે જે વરસાદનો રાઉન્ડ ચાલુ થાય છે એ સપ્ટેમ્બરની 6-7 તારીખ સુધી ચાલવાનો છે. એક નહીં પણ ત્રણ ત્રણ સિસ્ટમનો લાભ મળશે. એમાં શરૂઆતની બે સિસ્ટમ જે છે એ ભારેથી અતિભારે વરસાદ આપવાનો છે ગુજરાતમાં. ખેડૂત ભાઈઓ, હજી તમને કહું, સાવચેત રહેવાનું છે જરૂર ને જરૂર. ભારેથી અતિભારે વરસાદ ઘણા વિસ્તારોમાં પડશે.
કાંઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ જરૂર કરી શકો છો. હું કોમેન્ટના જવાબ આપીશ સમય મળશે ત્યારે. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.